હલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં? ચોમાસાની મોસમ છે તો આજે આપણે દૂધીના ભજીયા બનાવવાના છે, તો વિડીયામાં રેસીપીમાં બન્યા રહેજો. મરચાં, ચોમાસાની ઋતુમાં ભજીયા ખાવાની બહુ મજા આવે. આ ભજીયા કંઈક અલગ જ ટેસ્ટ આવશે આનો બને પછી. આ છે લસણ, ડુંગળી લસણ નાખીએ હવે કટરમાં. મરચાં કટરમાં ઝીણું થઈ જાય એટલે ડુંગળી, લસણ ને મરચાં નાખેલું છે. જો આ રીતનું એકદમ ઝીણી કટિંગ થઈ ગયું. હવે દૂધીને હવે સાલ પાડીએ.
ટોપી અહીં કેમ?
હવે ખમણીએ દૂધીને.
આ રીતની ખમણાઈ જાય એટલે ઝીણી ઝીણી થઈ જાય આ રીતની. આમાં સાળીએ છીએ, કચરો બચરો કે એવું કંઈ તો હોય નહીં, પણ છતાં આપણે સાળી નાખીએ તો મજા આવે એમ ભજીયા ખાવાની. ચોમાસાની મોસમ છે એટલે વધારે મજા આવે ભજીયા ખાવાની. પણ આ વખતે દૂધીના ભજીયા બનાવવાના છે આપણે. લીંબુનો રસ કાઢી નાખી, થોડુંક પાણી નાખી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું, અજમા, ખાંડ, સોડા ખાર, લીંબુનું પાણી મિક્સ થઈ ગયું છે. હવે ઝીણી મરચાંની કટકી, ચણાનો લોટ, ડુંગળી, લસણ અને મરચાંનો પેસ્ટ હવે નાખી દઈએ. દૂધી દૂધી પાછી માપસરની જ નાખવી પડે, નકર પાણી થઈ જાય એટલે પછી ડબલ પાણી થઈ જાય. આમાં થોડુંક પાણી તો આપણે નાખેલું હોય, એમાં પાછું આ પાણી નાખીએ એટલે ડબલ પાણી થઈ જાય. બધું મિક્સ કરીને હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે દેશી ઘરની ભેંસનું દહીં મિત્રો, અને ચટણી આપણે દહીંની બનાવવાની છે દેશી. અને તમે જોવો આ ચટણી કેવી બને એ. દહીં આપણે વાટકામાં નાખ્યું છે. હાલો આ ખાંડ નાખીએ આમાં, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું એક ચમચી, લાલ મરચું. આ મિક્સરમાં ચટણી બનાવવા લીલા મરચાં નાખ્યા છે ને હવે આપણે ગાંઠિયા નાખીએ. આ મિક્સરમાં આપણે ચટણી કરવા ચાર મૂકી દીધું છે. જો મિત્રો, દેશી ચટણી થઈ ગઈ અને તાજી અને ચટપટી ચટણી હો, કેમ મોઢામાં પાણી આવી થઈ ગઈ ને ચટણી. તો ભજીયા હવે ચાલુ થઈ ગયા દૂધીના બનાવવાના. તો મિત્રો, ભજીયા હવે બની ગયા છે.
હવે મિત્રો ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તૈયારી કરીએ છીએ ભજીયા ખાવાની. હાલો મિત્રો, હવે તો ભજીયા ખાઈ લઈએ ને તમે બધા આવો ભજીયા ખાવા. સીતારામ.